નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના તાજા ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. રાજકોટ ચાર હજાર ત્રણસો પંચોતેરથી ચાર હજાર આઠસો પચાસ, કડી ચાર હજાર છસો પંચોતેરથી ચાર હજાર છસો પંચોતેર, મોરબી ચાર હજારથી ચાર હજાર છસો પચાસ, પોરબંદર ત્રણ હજાર નવસો થી ચાર હજાર સાતસો, પાટડી ચાર હજાર ચારસો થી પાંચ હજાર, સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર સાતસો વીસ, જામજોધપુર ચાર હજારથી ચાર હજાર સાતસો એકસઠ, જેતપુર ચાર હજાર એકસો એકવીસથી ચાર હજાર સાતસો એકાવન, સિદ્ધપુર પાંચ હજારથી પાંચ હજાર, ધ્રોલ ત્રણ હજાર સાતસો ચાલીસથી ચાર હજાર છસો પાસઠ, હળવદ ચાર હજાર ચારસો થી ચાર હજાર નવસો છોતેર, રાપર ચાર હજાર સાતસો એકાવનથી ચાર હજાર આઠસો અડતાલીસ, ધાંગધ્રા ચાર હજાર બસો દસથી ચાર હજાર છસો નેવું, વારાહી ચાર હજારથી પાંચ હજાર એક, અમરેલી બે હજાર છસો એંસી થી ચાર હજાર સાતસો સિત્તેર, માંડલ ચાર હજાર ચારસો એકાવનથી ચાર હજાર નવસો, જસદણ ચાર હજાર સો થી ચાર હજાર નવસો, જુનાગઢ ચાર હજાર ત્રણસો થી ચાર હજાર સાતસો પંદર, પાટણ ચાર હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર સાતસો એંસી, બહુચરાજી ચાર હજારથી ચાર હજાર છસો, અંજાર ચાર હજાર ચારસો થી ચાર હજાર સાતસો વીસ, કાલાવડ ચાર હજાર પાંચસો પિસ્તાલીસથી ચાર હજાર છસો સિત્તેર, હારીજ ચાર હજાર પાંચસો પચાસથી ચાર હજાર નવસો પચાસ, વાંકાનેર ચાર હજાર બસો થી ચાર હજાર નવસો, ભાવનગર ચાર હજાર ત્રણસો પાંચથી ચાર હજાર છસો દસ, અંજાર ચાર હજાર ચારસો થી ચાર હજાર સાતસો વીસ, કાલાવડ ચાર હજાર પાંચસો પિસ્તાલીસથી ચાર હજાર છસો સિત્તેર, હારીજ ચાર હજાર પાંચસો પચાસથી ચાર હજાર નવસો પચાસ, વાંકાનેર ચાર હજાર બસો થી ચાર હજાર નવસો, ભાવનગર ચાર હજાર ત્રણસો પાંચ થી ચાર હજાર છસો દસ, જામનગર ત્રણ હજાર ત્રણસો થી ચાર હજાર આઠસો પંચ્યાસી, બોટાદ ચાર હજાર ત્રણસો પંચોતેર થી ચાર હજાર નવસો પંદર, જામખંભાળિયા ચાર હજાર પાંચસો થી પાંચ હજાર, દિયોદર ચાર હજાર બસો પચાસ થી ચાર હજાર સાતસો, થરાદ ચાર હજાર પંચોતેર થી પાંચ હજાર એકસો પચીસ, બાબરા ચાર હજાર ચારસો થી ચાર હજાર આઠસો પાસઠ, ગોંડલ ત્રણ હજાર આઠસો એકાવન થી પાંચ હજાર એકાવન, સમી ચાર હજાર પાંચસો થી ચાર હજાર નવસો પચીસ, નેનાવા ચાર હજાર થી ચાર હજાર નવસો એક્યાસી, ઊંઝા ચાર હજાર એકસો ચાલીસ થી પાંચ હજાર બસો વીસ, રાધનપુર ત્રણ હજાર આઠસો સાહીઠ થી પાંચ હજાર એકસો સિત્તેર. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.